કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. બધા જ સાથી મિત્રો જે પણ જ્યાંથી પણ આવ્યા છે, તમારા પ્રશ્નોની રજૂઆત અમે કરી દીધી છે. પાંચ દિવસની અંદર નિરાકરણ નહીં આવશે તો આજે ભલે આપણે તમે હજાર જણ છો, તે દિવસે દસ દસ જણને લઈને આવજો, દસ હજાર ભેગા થઈશું અને ન્યાય માગીશું. તૈયાર છો ને? એટલે આજે કાર્યક્રમ પૂર્ણ થાય છે. બધા પોતપોતાની રીતની રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો, તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો, તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ડીઆરડીના નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી. અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા. જેમ કે મારા ડેડિયાપાડાના ટીડીઓએ સોમવારે નવ તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી, તલાટીઓની મિટિંગ લીધી, ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો તેર હજારનો લક્ષ્યાંક, તલાટીઓનો પંદર હજારનો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રેશન કરાવો, ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો, એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે. ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા. આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા. હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું, મારા અધિકારો, સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું. આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે, છતાં એ પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે. ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું, પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે. અમે અત્યાર સુધી દસ વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ. કેવડિયા હોય, નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ, ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે. અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું. ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે, આ કોઈના બાપની પેઢી નથી. છતાં આપણને રોકવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે. એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે, એટલે અમે બધા નોકર છે.
અમે બધા પ્રજાના નોકર છે, હું પણ એમાં આવી જાઉં, મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે. અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે. કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ. ત્યારે આ કર્મચારીને આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે એમને આજે હું કહેવા માંગુ છું, તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે. આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે. જો પાંચ દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે. એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી, લોકો રાત પડે ને રાતે બે વાગ્યાના ત્યાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઉભા છે, કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઉભા છે, રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા. અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે, ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે. ત્યારે
ખાસ કયા મુદ્દે આજે આવ્યા હતા અને શું પછી રજૂઆત બાદ કઈ મિટિંગમાં શું નિર્ણય લેવાયો?
નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ઠપ છે, કેન્દ્ર બંધ છે. એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે, નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઉભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો અને મોટા સેજાવાળાને આઠસોનો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ હતા?
ટીડીઓશ્રીએ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે.
ડેડિયાપાડા ટીડીઓ.
અમે પોતે પૂછ્યું, ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે. તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્ય નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો આમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનો વારો?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારે કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માંગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલીઓ હોય, ભૂરીઓ હોય, ભોલીઓ હોય કે લાલીઓ હોય, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારેય પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઉભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માંગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીમાં કંઈ નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું કહેશો?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે મહત્વની ભૂમિકા છે અને નામ શું છે?
ટીડીઓ તો આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા.
નામ શું?
તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે, એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.
ઓકે.
Thank.